જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે Verna ગાડીના લવર્સ માટે આપણે એક Verna ગાડી લઈને આવ્યા છીએ, એ પણ ડીઝલ એન્જિનમાં કાર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, તેવી ગાડી લઈને આપણે આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, Verna ગાડીની બધી જ માહિતી મળી રહેશે મિત્રો. ક્યાંય લીટો પણ જોવા નહીં મળે, એકદમ નવા જેવી ગાડી છે મિત્રો. તમે આ ગાડી જોશો એટલે નવી ગાડી લેવાનું તમે ભૂલી જશો તેવી ગાડી છે Verna, એ પણ સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, Verna ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, Verna વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, એક જ માલિકે ચલાવેલી ગાડી, એ પણ ડીઝલ એન્જિનમાં કાર રહેશે. 2017નું મોડલ છે, સાચવેલી ગાડી છે, 71,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. Hyundai Verna MT version છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે. વર્ઝન વિશે વાત કરું તો 1.6 EX version છે, સાચવેલી ગાડી છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. મિત્રો, તમારે Verna ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર 9099663133 તે ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ Verna ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. 2017નું મોડલ, સાચવેલી ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે મિત્રો, કે લીટો કે સ્ક્રેચ પણ તમને જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમારે ગાડી ખરીદવાની હોય તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Verna લઈ શકો છો. મિત્રો, એકદમ સાચવેલી ગાડી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળશે, તેમજ ફૂલ વીમો પણ શરૂ છે. ગાડીના બધા જ ટાયર નવા છે, તેમજ ગાડીમાં એલો વ્હીલ્સ પણ એડ કરેલ રહેશે, એક્સ્ટ્રા એલો વ્હીલ્સ જોવા મળશે. જો તમારે આ Verna ગાડી ખરીદવાની હોય ને તો તમે સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી Verna લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય અથવા તો તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલી શકો છો. આપણે વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.